હિન્દુ ધર્મમાં દાન પુણ્યને જીવનનું એક અભિન્ન અંગ માનવામાં આવ્યું છે. વ્રત, પૂજાપાઠ જેવા શુભ કર્મોમાં દાનનું વિશેષ મહત્વ છે અને એવું માનવામાં આવે છે કે દાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ શું આપ જાણો છો, દાનથી પણ વિશેષ છે ગુપ્તદાન. ગુપ્તદાનનું શું મહત્વ છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર કોઈ પણ વ્યક્તિ કંઈક કેટલાય પ્રકારની વિશેષ ચીજ વસ્તુનું ગુપ્ત રીતે દાન કરે છે તો તેની આર્થિક પરિસ્થિતિમાં તેજી આવે છે અને સકારાત્મક બદલાવ આવે છે અને ધીરે ધીરે તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે, તેમના જીવનમાં સકારાત્મકતા વધે છે. હિન્દુ ધર્મમાં વ્રત, તહેવાર, શુભ માંગલિક પ્રસંગોમાં કોઈ યજ્ઞ, અનુષ્ઠાન વગેરે જેવા ખાસ અવસર પર આપણે દાન કરતા હોઈએ છીએ. કહેવામાં આવે છે કે દાન વગર આ અનુષ્ઠાન, આ પૂજાપાઠ અધૂરા મનાય છે, એટલે દાન અવશ્ય કરવું જોઈએ. પણ કેવું? તો કહે છે કે ગુપ્ત દાનને વિશેષ મહત્વ આપવામાં આવેલું છે. ગુપ્તદાનને મહાદાન કહેવામાં આવે છે. કોઈને કાંઈ પણ બતાવ્યા વગર ચૂપચાપ અને નિસ્વાર્થ ભાવથી દાન કરવામાં આવે તેને ગુપ્ત દાન કહેવામાં આવે છે. માન્યતા અનુસાર વ્યક્તિને તેના પૂર્વજન્મના કર્મો અનુસાર જ ફળની પ્રાપ્તિ થાય છે, પરંતુ ધર્મ ગ્રંથોમાં દાન પુણ્યનું અધિક મહત્વ બતાવવામાં આવેલું છે. આવો આપણે ગુપ્ત રીતે કયું કયું દાન કરી શકીએ અને તેનાથી આપણા જીવનમાં શું ફેરફાર આવે છે તેના વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ જાણકારી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ અવશ્ય કરશો અને બેલ આઇકોન હિટ કરશો. રંકમાંથી પણ રાજા બનાવી દે એવી વસ્તુનું આપણે દાન વિશે જાણીશું. વિશેષ વસ્તુઓ જેનું ગુપ્ત દાન કરવાથી ભાગ્યમાં સુધાર આવી શકે છે અને ધન પ્રાપ્તિનો માર્ગ ખુલી શકે છે. સૌથી પહેલાં છે તાંબાનો લોટો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર જળ ચડાવવા માટે તાંબાના લોટાનું અથવા તો પાત્રનું ગુપ્ત દાન કરવું જોઈએ અને આનાથી દીર્ઘકાળ સુધી ફળ મળે છે. કોઈ પણ વ્યક્તિ શિવ મંદિરમાં તાંબાના લોટાનું ગુપ્ત રીતે દાન કરવાથી તમારી મનોકામના પૂર્ણ થવામાં સહાયતા મળે છે. મંદિરમાં જે પણ વ્યક્તિ પૂજાપાઠ કરવા માટે આવે છે તેઓ આસન પર બેસીને પૂજાપાઠ કરે છે. તો આપ આસન પણ ગુપ્ત રીતે મંદિરમાં દાન કરી શકો છો. હિન્દુ ધર્મમાં પૂજાપાઠ કરતી વખતે આસન પર બેસવાનું આવશ્યક માનવામાં આવે છે અને જો આપણે તેનું ગુપ્ત રીતે દાન કરીએ છીએ તો જેટલા પણ લોકો આ આસન પર બેસીને પૂજા કરે છે તે પૂજાનું પુણ્ય ફળ આપણને મળે છે અને આ દાન કરવાથી આપણા કર્મો પણ શુદ્ધ થાય છે અને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો વારંવાર પ્રયાસ કરવા છતાં પણ સફળતા હાથ ના લાગે અને જીવનમાં કષ્ટ આવ્યા જ કરે તો માચીસનું ગુપ્ત દાન કરવું. હા મિત્રો, માચીસનું ગુપ્ત દાન કરવું, પણ કયા દિવસે? આના માટે મંદિરમાં મંગળવારના દિવસે માચીસ મૂકી આવવી જોઈએ અને તેવું કરવાથી જીવનમાં આવવાવાળી બાધાઓ, મુશ્કેલીઓ દૂર થાય છે અને સફળતાનો માર્ગ ખુલી જાય છે. છે ને માત્ર એક સરળ ઉપાય. આપણે સૌએ દીપદાન વિશે અનેકવાર વાતો સાંભળી હશે અને વાંચી પણ હશે. સ્પષ્ટ દ્રષ્ટિ માટે આપણે કોઈ મંદિરમાં દીપદાન એટલે દીવાનું દાન કરવું જોઈએ અને આનાથી આપણને અદ્ભુત લાભ નજર આવશે, પરંતુ આ વિશે કોઈને ચર્ચા ન કરવી જોઈએ અને આ દાન આપના જીવનમાં પ્રકાશ લાવશે અને નકારાત્મક ઉર્જા આપણા જીવનમાંથી દૂર થશે. તો આપણે ગુપ્ત દાનમાં દીપકનું, દીવાનું દાન કરી શકીએ. આપણે કોઈ વાર જોયું હશે કે કોઈ મોટા ભંડારામાં કે લંગર લાગ્યું હોય ત્યાં દાન કરવાનું ખૂબ જ મહિમા બતાવવામાં આવેલો હોય છે, પરંતુ ત્યાં બધી જ વસ્તુઓ હોય છે, પરંતુ ત્યાં મીઠાનું દાન કરવું જોઈએ અને તે દાન ગુપ્ત રાખવું જોઈએ. મીઠાના દાનનું મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. મીઠું સસ્તું પણ હોય છે એટલે કોઈ પણ તેને દાન કરી શકે છે અને આ દાન અવશ્ય કરવું જોઈએ. આ દાન કરવાથી ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ તો થાય જ છે, સાથે સાથે ઘરમાં સુખ અને શાંતિ પણ રહે છે. જ્યાં પણ આવો ભંડારો લાગ્યો હોય ત્યાં જઈને મીઠાનું દાન ગુપ્ત રીતે કરી આવવું જોઈએ.
મીઠાનું દાન કરવાનો સમય સવારનો રાખવો જોઈએ. હંમેશા મીઠું સવારના સમયે જ દાનમાં આપવું જોઈએ અને મીઠાનું દાન કરવાથી બીમારીઓથી છુટકારો મળે છે. સાંજના સમયે ક્યારેય મીઠું દાનમાં ન આપવું જોઈએ. આપણે આપણી શ્રદ્ધા અનુસાર અનેક એવા ગુપ્તદાન કરી શકીએ છીએ, જેમાં અગરબત્તી, કપૂર, ચંદન, લોટો છે, પૂજાની બીજી અનેક સામગ્રી છે જેને આપણે ગુપ્ત રીતે દાન કરી શકીએ. દાનપાત્રમાં શ્રદ્ધા અનુસાર કંઈ ને કંઈ ધન અવશ્ય અર્પણ કરવું જોઈએ, જેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. મંદિરમાં છત્ર અને ધ્વજાનું દાન કરવાથી પણ આપણા પરિવારને સુરક્ષા અને આપણા પરિવારને લાભ મળી શકે છે. તુલસીનો છોડ અથવા તો તુલસીનું કુંડું એ પણ દાન કરી શકાય છે, તેને પણ શુભ માનવામાં આવે છે. કપૂર દાન કરવાથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે, તો આપણે કપૂરનું પણ દાન કરી શકીએ. ગુપ્ત દાનને હંમેશા ગોપનીય રાખવું જોઈએ. કોઈને બતાવવું ન જોઈએ કે આજે મેં મંદિરમાં આ દાન કર્યું કે કંઈ બીજી વસ્તુનું દાન કર્યું. તેને ગોપનીય રાખવું ખૂબ જ આવશ્યક છે. ગુપ્તદાનને મહાદાન કહેવામાં આવ્યું છે, કારણ કે સૌથી શ્રેષ્ઠ દાન તેને માનવામાં આવે છે. ગુપ્તદાન કરવાવાળી વ્યક્તિને અસીમ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મુસીબતોથી રક્ષા મળે છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવેલું છે કે ગુપ્તદાન એવું હોવું જોઈએ કે તમારા જમણા હાથેથી જો દાન કરવામાં આવે તો તમારા ડાબા હાથને પણ તેની ખબર ના હોવી જોઈએ. આમ મંદિરમાં ગુપ્તદાન ચૂપચાપ કોઈ નિસ્વાર્થ ભાવથી દાન કરવું જોઈએ અને તેને ગુપ્ત જ રાખવું જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા અવનવા અને અદ્ભુત વિષયો સાથે. મારો ઉત્સાહ વધારવા બદલ આપ સર્વ સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર.